લાકડાનો મોટો જથ્થો સંગ્રહ કરેલો હોવાથી આગ સમગ્ર જથ્થામાં ફેલાઈ ગઈ હતી આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા અને ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર ટેન્ડરો સાથે ફાયટરો દોડી આવ્યા હતા જોકે આગ વધુ વિકરાળ બનતા પાનોલી જીઆઈડીસી અને નગરપાલિકાના ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી અંદાજિત આઠ જેટલા ફાયર બ્રિગેડ દ્વારા ચાર કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો આગની ઘટનાના પગલે અંકલેશ્વરના મામલેદાર કરણસિંહ રાજપૂત સહિતના જીઆઈડીસી પોલીસનો કાફલો આવી પહોંચ્યો હતો અને પોલીસ દ્વારા કંપની તરફના માર્ગને અવર જવા માટે બંધ દેવામાં આવ્યો હતો આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી જોકે આગમાં લાકડાનો મોટો જથ્થો બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર